જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છીએ.
અને આજે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને તૈયારી થઈ ગયા છીએ, કારણ કે આજે જવાનું છે લગ્નમાં પાલીતાણા અને આને આઈને રહેવાનું છે, આને આવવાનું છે નહીં. એ અહીંયા લગ્ન છે અમારે ભાણિયા ભાણકીના, જેને વાનો ખવડાવ્યો હતો એના લગ્ન છે. એ અહીંયા લગ્ન કરશે, હું પાલીતાણા લગ્ન કરીશ. પછી પાછા મેળા, કારણ કે 2 દિવસ આ વ્લોગમાં હવે નહીં આવે. ટાટા, હું જાઉં છું લગ્નમાં પાલીતાણા, તો હવે અહીંયા જઈ કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, પછી મળ્યા. તો ફાઇનલી પહોંચી ગયા છે ત્યારે લગ્નમાં. જો કે જેમ કે તમને મેં આ વાત કરી હતી આગળ કે ત્યારે લગ્નમાં જવાનું છે, તો ઘણો બધો રસ્તામાં થાક બાક લાગી ગયો હતો, પણ તોય લગ્નમાં પહોંચી ગયા છે. અને અત્યારે પહોંચ્યા છીએ વરાજા પાસે. પણ અત્યારે જોરદાર ગજબનું ડેકોરેશન છે, તો તમારે બધાને જોવું હોય તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો તમને જરીક અહીંના લગ્નનો નજારો બતાવી દઉં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
ડેકોરેશન તો જોઈ લીધું અને જેનિલને તમે બધા ઓળખતા જ હશો અને કેવડો મોટો થઈ ગયો જેનિલ. જેનિલ જાય જો હવે આ બાજુ. હા હા કરશે દીકુ ને કેવલ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા?
મજામાં છો? અને અમારે કેવલ એ મજામાં જ છે કે કેવલ?
હા.
આજ તો એના મામાના લગ્ન છે એટલે આમ જો એટી કેટીમાં મસ્ત ઈન બિન મારીને તૈયાર થઈ ગયો. પણ અરે વાહ, આજે તો હાંજે તો જો કંઈક અલગ જ લુક આપવાનો કા કેવલ?
હા.
તાર દાંતને શું થયું? તાર દાંતને? અસ્મિતાબેન ની બધા આવ્યા કા અસ્મિતાબેન? જય દ્વારકાધીશ. અને આમાં રામ મહેમાન તો કે કાલ ના આવ્યા છે.
હજુ તૈયાર થાય છે.
તૈયાર થઈ છે.
અમે કાલ આવ્યા ને એટલે મોડા તૈયાર થાય.
એ તમન્ના, તું પણ બહુ રૂપાળી લાગશો આજ તો.
હા, હું રૂપાળી જ છું કે એમ કહેવાય.
હશે લ્યો બા, તમે આવ્યા છો લગ્નમાં, અગાઉ આવ્યા છો કાલના. એ બા, આ કલરની આંગળી નોખી રંગી ને તમે
મેં તે આપી નહીં શીશી.
નવી ફેશન નીકળી છે.
આ આંગળી રહી ને એ એક કલર નો ખારો. એવી ફેશન છે તમારે કે તમે એવું
કેમ બેન તું બહુ દાંત કાઢશો આજ?
બસ હરખાઈ ગયા કેવલના મામા લગ્ન.
એ અણવર, અણવર, હરખું ધ્યાન રાખજો હો વરરાજાનું.
I am ready બધું.
આઈ એમ રેડી, કઈ ઘટવું ન જોઈએ એમ. હે ને? આ ફોટોગ્રાફી હાલે છે જો. અને આ બાજુ બૈરાઓનું જમવાનું ચાલુ છે. જમી લીધું કે બાકી છે?
બાકી હોય.
આ લીલી માસી કઈ જોઈ છે? થોડાક લ્યો બરફી પેંડા કાંઈ. કા ફોટો થોડુંક તો લ્યો. દાળ ભાત. અણવર થાકી ગયા હે? અનવર અનવર થાકી ગયા? આમ જો તો ખરા, આખી થાળી ભરી બે.
અત્યારે તો જોવે ને, સવારનું ન હોય તો અત્યારે તો જોવે ને.
વરાજો કેમ ગયો? હાલો હાલો હાલે કેવલ હાલ, તાર મામા બટકા દે જોવા.
એને તો બેહારો એલા ખાવા. એ ઇસકા
કેટલા બોરોય? હા, બોરો.
એ બાકી રહી ગઈ,
એ પડી જાય.
બાકી રહી ગઈ.
મને ખબર જ છે, હું ગણતરી. ના ના, નો.
બધું રેની નાખવા રાખવાનું, એ બધું રાખવાનું જ.
ક્યારના તમને ગોતું છું, ક્યારના હું તમને ગોતું, ક્યાં હતા? મેં કીધા ત્રીજા અણવર ક્યાં ગયા? મેં કીધું કેમ કાલ?
તમારી કાલ જરૂર હતી.
અમારે કેવલ હતો ને એને ઉતાર્યો છે. હા.
Chatur 101.
આ કેમ આખી ડીશ ભરી લાલજીભાઈ?
ये तो इतना खाना पड़ेगा, इतना तो सही है।
હે ને?
એક એક બે 20,000 શું હવે?
હાસો જો અણવર ને તમારે.
તીખું થઈ ગયું.
તીખું થઈ ગયું.
બાપુ બધા માફ કરી દેજો.
ક્યાં જશો કેવલ?
હા, બટકું દેવા.
હે
ગોપાલ છે.
ખવરાય દે.
સંજય
બસ બસ બસ.
કાઢે લાવી દે.
તો ફાઇનલી જમી કરીને નવરા થઈ ગયા હતા અને અત્યારે આવી ગયા છીએ પાવક વનમાં પાલીતાણામાં. વરાજારે થોડા ઘણા ફોટા બધા આપણા પણ પડાવી લેવી અને પછી જો કે પાવનકનો વ્લોગ તમે બનાવેલો છે આગળ, કદાચ ન જોયો તો આગળ સર્ચ મારીને જોઈ લેજો. અને આ બાજુ જો વરાજા ફોટા પાડે છે અને આ બાજુ બધા ઊભા છે. અરે વાહ, પણ કાંઈ ઘટે ને હીરો. વરજ કે છે, વરાજા કે છે કે નડો છે કરવૈયા છે બધા.
લીવરે લીવર દોડવા માંડ.
વિજયભાઈ તમે કેમ પાછળ રહી ગયા હતા?
ગોતો તો મારે ઈને લેતો આવ્યો તો મેળ આવી જત, હું ફોટા પડાવી લેતો.
બે ફોટા હું પડવા તેમ ને.
હા,
આ તો પણ તલવાર લઈને વસે ને વસે કાંઈક એકો રેવાય. અમારે કોઈને ફોટા જ નહીં પાડવાના હોય.
હાલે
મેં પાડી વાળા ભાઈ.
એને હરખ પૂરો કરી લીધો ઘણા સમય.
તો કાંઈ નહીં, ફાઇનલી તો અત્યારે થોડી ઘણી બધી રીલ્સ બનાવી નાખી, તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે અને આ બાજુ કેમેરામેન છે અને આ બાજુ અમારા ફ્રેન્ડ સર્કલ છે બધું, બરાબર ને?
એ અવાજ કરો માં, અવાજ કરો માં.
એ સાયલન્ટ પ્લીઝ.
એ ઓલા ભાઈને કે આગળ વી આવો ને, આમ આગળ વી આવો.
પલ્લી જાય બધું.
હાલો, આ નજરો બધાની.